નમસ્કાર દર્શક મિત્રો, દિલ્હીથી બહુ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલા કાર વિસ્ફોટ મામલે એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આ ઘટનામાં 9થી 10 લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે 25થી વધુ લોકો ગંભીર અને સામાન્ય રીતે ઘાયલ થયા છે. આ ઘટના માત્ર અકસ્માત નહોતી. હવે તપાસમાં સંદિગ્ધ ટેરર એંગલ પણ સામે આવી રહ્યો છે. તો શું આ હુમલા પાછળ પાકિસ્તાન આધારિત નેટવર્ક હોઈ શકે? આ વિડીયોમાં આપણે તથ્ય, તપાસ અને સંકેતના આધારે ચર્ચા કરીએ. ગઈકાલે સાંજના લાલ કિલ્લા નજીક નેતાજી સુભાષ માર્ગ પર સફેદ રંગની કારમાં જોરદાર વિસ્ફોટ થયો. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે આસપાસ ઊભેલા લોકો જમીન પર ફેંકાઈ ગયા. કારના ભાગો 20થી 30 મીટર સુધી ફંગોળાયા. રસ્તા ઉપર ભય અને હાહાકાર તેમજ નાસભાગની ઘટનાઓ બની. ઓફિશિયલ રિપોર્ટ મુજબ 9થી 10 લોકોના મોત થયા છે, જ્યારે 25થી વધારે લોકો ઘાયલ થયા છે. વિસ્ફોટના પાછળ શું છે જાણવા દિલ્હી પોલીસ, એટીએસ, એનઆઈએ અને આઈબી તથા ફોરેન્સિક ટીમ પણ સંયુક્ત તપાસમાં લાગી ગઈ છે. ઘટના સ્થળને પૂર્ણ સુરક્ષા કવચ હેઠળ મૂકી દેવામાં આવ્યું છે અને સીસીટીવી ફૂટેજ મેળવાઈ રહ્યા છે. પ્રારંભિક શંકા હતી કે કારમાં ગેસ લાઇન અથવા ફ્યુઅલ સિલિન્ડરનું પ્રેશર વધવાથી વિસ્ફોટ થયો હોઈ શકે, પરંતુ ફોરેન્સિક પ્રાથમિક રિપોર્ટ મુજબ કારમાં વિસ્ફોટક પદાર્થના અંશો મળી આવ્યા છે. આનો અર્થ આ સામાન્ય કાર ફાયર નહોતો, પરંતુ નિયંત્રિત વિસ્ફોટ જેવી ઘટના લાગે છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે પાકિસ્તાનનું નામ કેમ આવી રહ્યું છે? તો મિત્રો, આના પાછળ ત્રણ આતંકવાદીઓ પકડાયા છે, જેમનું કાશ્મીરથી કનેક્શન છે. કારણ નંબર 1, છેલ્લા 10 વર્ષમાં ભારતના હાઈ વેલ્યુ ટાર્ગેટ પર થયેલા મોટાભાગના ટેરર હુમલાઓ પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠનો દ્વારા કરવામાં આવ્યા છે. નંબર 2, આક્રમણનું સ્થળ હતું લાલ કિલ્લો, જે રાષ્ટ્રીય પ્રતીક છે. આવા ટાર્ગેટ સંદેશાદાયી હુમલા માટે પસંદ કરવામાં આવે છે. કારણ 3, ઇન્ટેલિજન્સ સોર્સ તરફથી પ્રાથમિક સૂચના મળી છે કે છેલ્લા 2 અઠવાડિયા દરમિયાન પાકિસ્તાન અફઘાન બોર્ડર પર કેટલાક વિસ્તારોમાં શંકાસ્પદ રેડિયો કોમ્યુનિકેશન ટ્રેક થયા હતા, જેમાં દિલ્હી શબ્દ વપરાયો હતો. આ બધું હજી શંકા પર આધારિત છે. કોઈ પણ એજન્સીએ પાકિસ્તાનને સત્તાવાર રીતે દોષી જાહેર કર્યું નથી. પણ મિત્રો, સંભવિત એ છે કે આ ઘટના પાછળ પાકિસ્તાનનો હાથ હોઈ શકે, કેમ કે ઘણા આતંકવાદીઓ ગુજરાત તેમજ યુપીમાંથી પણ પકડાયા છે. ઇન્ટેલિજન્સ એજન્સીઓના સૂત્રો અનુસાર આ ઘટનાની શૈલી લશ્કર, જૈશ જેવા જૂથોની કામગીરી સાથે મેચ થાય છે, પરંતુ આ સમયે નામ લેવું સત્તાવાર નથી. મિત્રો, આના પાછળ શંકાસ્પદ રીતે પાકિસ્તાનનો હાથ હોઈ શકે, જેના માટે તપાસ ચાલુ છે. આ ઘટનાએ ફરીથી એક પ્રશ્ન ઊભો કર્યો છે: શું ભારતના રાષ્ટ્રીય સ્મારકો પૂરતા સુરક્ષિત છે? તપાસ ચાલુ છે. આગામી 24 કલાકમાં એફએસએલનો ફાઇનલ રિપોર્ટ આવી જશે. જો મિત્રો, આ ઘટના પાછળ પાકિસ્તાન આધારિત સંગઠનોની સંડોવણી સાબિત થાય છે, તો ભારતનો પ્રતિસાદ કડક અને સીધો હશે. જરૂરી છે કે આ સમયે ઓપરેશન સિંદૂર 2.0 પણ આપણને જોવા મળી શકે.
તો હવે આ ઘટના પાછળ પાકિસ્તાનનો હાથ છે કે નહીં એ તો આગામી સમયમાં ખબર પડી જશે. અને આવા ન્યૂઝ રિપોર્ટના અગત્યની માહિતી જોવા માટે અમારી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો.